જય માતાજી, નમસ્કાર મિત્રો. આજે આપણે પાકિસ્તાનમાં 51 શક્તિપીઠમાંનું એક શક્તિપીઠ આવેલું છે તે હિંગળાજ માતાની સંપૂર્ણ કહાની અને ઇતિહાસ જાણીએ અને એકમાત્ર એવું હિન્દુ ધર્મનું કે મંદિર કે જ્યાં પૂજારી તરીકે મુસ્લિમ ધર્મના લોકો પણ તેની પૂજા કરે છે. તો સાતો દ્વીપ શક્તિ સબ રાત કો રચાત રાસ, પ્રાત આપ તિહુ માત હિંગળાજ ગીર મેં. હિંગળાજ માનું આ મંદિર અત્યારે હિંગળાજ માતા મંદિર પાકિસ્તાનમાં આવેલા બલુચિસ્તાન પ્રાંતની રાજધાનીના શહેર કરાચીથી 250 કિમી ઉત્તર પશ્ચિમ દિશામાં જે હિંગોલ નદીનું તટ છે ત્યાં આ મકરાણાના તટીય ક્ષેત્રે હિંગળાજ માતાનું આ હિન્દુ મંદિર છે. અને કહેવાય છે કે આપણે જે સતી દક્ષ પ્રજાપતિ દ્વારા જ્યારે માતાજીનું અપમાન થયું અને મા સતી જે તેના પિતાના ત્યાં યજ્ઞકુંડમાં હોવાઈ ગયા અને ત્યારે તેનો ત્યાં ને ત્યાં તેનો દેહ છોડ્યો અને જ્યારે ભગવાન શિવ તેની પત્ની સતીનો જે દેહ વિલય જોઈ અને ખૂબ જ આક્રંદ કર્યું અને ત્યારે જે વિષ્ણુ ભગવાને સુદર્શન ચક્ર વડે જ્યારે તાંડવ નૃત્ય ભગવાન શિવ કરતા હતા અને ત્યારે તેના હાથમાંથી મા સતીના સુદર્શન ચક્ર વડે કટકા કરી નાખ્યા હતા અને અલગ અલગ જગ્યાએ મા સતીના અંગો પડ્યા અને જે જે જગ્યાએ મા સતીના જે જે અંગો પડ્યા ત્યાં એક એક શક્તિપીઠ સ્થાપિત થયા. તે આગળના વિડીયોમાં પણ આપણે જાણેલું છે. તેમાંનું આ એક એવું શક્તિપીઠ કે જ્યાં વિદેશમાં પણ આપણે 51 શક્તિપીઠોમાંના શક્તિપીઠ આવેલા છે. તો એમાંનું જ આ એક મંદિર છે પાકિસ્તાનના બલુચિસ્તાનમાં આવેલું મા હિંગળાજનું મંદિર કે જ્યાં આજે લોકો ચારણો ક્ષત્રિયોની પ્રથમ કુળદેવી જે હિંગળાજ માતા હતું, જેનું નિવાસસ્થાન પાકિસ્તાનના બલુચિસ્તાનના પ્રાંતમાં છે. હિંગળાજ નામ ઉપરાંત હિંગળાજ દેવીનું ચરિત્ર અને એમના વિશેનો ઇતિહાસ અત્યાર સુધી તો જાણવો અપ્રાપ્ય બન્યો છે. હિંગળાજ દેવી સાથે સંબંધિત અનેકો છંદ, અનેક ગીતો પણ આપણને મળી આવે છે. અને આ સૌ શક્તિઓનો રાત્રિના સમયમાં રાસ રચાય અને પ્રાતઃકાળે સૌ શક્તિઓ ભગવતી હિંગળાજના ગઢમાં આવે છે. એવું કહેવામાં આવે છે કે હિન્દુ ગંગાજળમાં સ્નાન કરે કે પછી અયોધ્યા જાય કે ઉત્તરી ભારતના મંદિરોમાં જઈને ભલે પૂજા અર્ચના કરે, જો તેમણે હિંગળાજની યાત્રા નથી કરી તો તેમના તમામ તીર્થયાત્રા અધૂરી ગણાય છે. હિંગળાજ માતાના મંદિરમાં દર વર્ષે આ હિંગળાજ માતાની જન્મ જયંતિ માર્ચ મહિનામાં ઉજવાય છે ત્યારે હજારો હિન્દુઓ ત્યાં પહોંચે છે અને 3 દિવસ સુધી માં હિંગળાજનું તપ કરે છે અને મંદિરમાં મેળાનું આયોજન થાય છે, જ્યાં હિન્દુ અને મુસ્લિમ બંને સામેલ થાય છે. માતાનું આ એક મંદિર એવું એકમાત્ર શક્તિપીઠ કે જેની પૂજા પણ મુસલમાન પણ કરે છે. પુરાણો મુજબ એવું કહેવાય છે કે અહીં સતી માતાના શરીરે ને ભગવાન વિષ્ણુએ જ્યારે સુદર્શન ચક્ર વડે કાપાઈ જવાને ત્યારે એનું બ્રહ્મરંધ્ર એટલે કે અહીં માથું પડ્યું હતું. આ સ્થાનને ચમત્કારી અને દિવ્ય માનવામાં આવે છે. અહીંના આ જે સ્થાનિક લોકો છે તે હિંગળાજ માતા મંદિરની શ્રદ્ધાથી નાનીનું હજ એટલે કે નાનીનું મંદિર કહે છે. નાનીનો અહીં અર્થ અહીં ઈરાનની દેવી અનાહિતાથી થાય છે. એવું કહેવામાં આવે છે કે માતાના દર્શન માટે ગુરુ નાનક દેવ પણ અહીં ગયા હતા. કરાચીથી આ મંદિર 250 કિલોમીટર દૂર ક્વેટા કરાચી રોડ પર રાષ્ટ્રીય રાજમાર્ગથી લગભગ કલાકના અંતરે અહીં આવેલું છે. આ મંદિર હિંગોળ નદીના તટ પર આ તાલુકો મકરાણાના તટીય વિસ્તારમાં પાકિસ્તાનમાં સ્થિત છે. આ સિદ્ધપીઠની યાત્રા માટે બે માર્ગ છે. એક પહાડી માર્ગ છે અને બીજો માર્ગ મરુસ્થળી છે. આ વિસ્તારની સૌથી મોટી નદી હિંગોળ નદી છે, જેની નજીક ચંદ્રકૂપ પર્વત આવેલો છે. ચંદ્રકૂપ તથા હિંગોળ નદીની મધ્યમાં લગભગ 15 માઇલનું અંતર છે. મંદિરની પરિક્રમામાં ગુફા પણ છે. યાત્રી ગુફાના એક માર્ગમાં પ્રવેશતા જ બીજી તરફથી નીકળાય છે. આ સ્થાન પર જઈને હિન્દુ અને મુસલમાન બધા જ લોકોનો હિન્દુ મુસલમાનનો ભેદભાવ ભૂલી જવાય છે. બંને ધર્મના લોકો પૂર્ણ ભક્તિ અને ભાવ સાથે આ હિંગળાજ માતાની પૂજા અને અર્ચના કરે છે. મિત્રો, આ એક હિન્દુ ધર્મનું એવું એક મંદિર કે જ્યાં મુસલમાન ઉપરાંત હિન્દુઓ પણ પૂજા કરે છે અને હિન્દુ ધર્મનું મંદિર હોવા છતાં અહીં મુસલમાન પણ તેને માને છે અને હિંગળાજ માતાની પૂજા અર્ચના કરે છે. તો આ હિન્દુ અને મુસલમાન બંનેને એકતાનું પ્રતીક બતાવતા આ મા હિંગળાજ માનું મંદિર છે કે જ્યાં લોકો દેવી શક્તિપીઠના નામથી તેને ઓળખવામાં આવે છે. આ મરુસ્થળીથી આ વિસ્તારની સૌથી મોટી નદી હિંગોળ નદી છે અને અહીં 51 શક્તિપીઠના આ માતાનું હિંગળાજનું પણ સ્થાન આપેલું છે. મંદિર સાથે અનેક માન્યતાઓ જોડાયેલી છે. હિંગળાજ દેવી શક્તિપીઠ વિષયમાં આપણે બ્રહ્મવૈવર્ત પુરાણમાં એવું પણ કહેવામાં આવ્યું છે કે જે વ્યક્તિ એકવાર મા હિંગળાજના દર્શન કરી લે છે તેને પૂર્વજન્મના કર્મોનો દંડ ફરીથી ભોગવવા પડતા નથી. એવી માન્યતા છે કે પરશુરામજી દ્વારા 21 વાર ક્ષત્રિયોનો અંત કર્યા પછી બચેલા ક્ષત્રિયોએ મા હિંગળાજ પાસે પ્રાણ રક્ષાની પ્રાર્થના કરી હતી. માતાએ ક્ષત્રિયોને બ્રહ્મ ક્ષત્રિય બનાવી દીધા, જેનાથી પરશુરામથી તેમને અભયદાન પ્રાપ્ત થયું હતું. એવી પણ બીજી માન્યતા છે કે રાવણના વધ પછી ભગવાન રામને બ્રહ્મ હત્યાનું પાપ લાગ્યું હતું. આ પાપથી મુક્તિ મેળવવા માટે ભગવાન રામે પણ હિંગળાજ માની યાત્રા કરી હતી. રામે અહીં એક યજ્ઞ પણ કર્યો હતો. માતા હિંગળાજ માતા વૈષ્ણોની જેમ એક ગુફામાં જ બિરાજમાન છે. કેવી મિત્રો આ હિંગળાજ માની યાત્રા છે કે તે પણ જાણીએ તો હિંગળાજ માના મંદિર જવા માટે આપણે કોઈ પાસપોર્ટ કે વિઝા જરૂરી જ છે. હિંગળાજની યાત્રા કરાચીથી પ્રારંભ થાય છે અને કરાચીથી લગભગ 10 કિલોમીટર દૂર આ હોવ નામની નદી છે અને મુખ્ય યાત્રા અહીંથી જ શરૂ થાય છે. અહીં મૂર્તિના દર્શન કરવાના હોય છે. અહીં દર્શન છડીવાળા પુરોહિત કરાવે છે તેવું કહેવાય છે. ત્યાંથી શિવકુંડ જવામાં આવે છે, જ્યાં પોતાના પાપની ઘોષણા કરી અને નારિયેળ અર્પણ કરવામાં આવે છે, જેનાથી પાપમાંથી મુક્તિ થઈ જાય છે અને અહીં તેમનું નાળિયેર અને ભેટ સ્વીકાર થઈ જાય છે. ચંદ્રકૂપ ત્યાંથી હિંગળાજને આગ્નેય શક્તિપીઠ તીર્થ કહેવાય છે, કારણ કે ત્યાં જતાં પહેલાં આગ છોડતા ચંદ્રકૂપ પર યાત્રીએ જોર જોરથી પોતાના ગુપ્ત પાપોનું વિવરણ આપવું પડે છે. સાથે જ ભવિષ્યમાં તે પાપને બીજી વાર ન કરવાનું વચન પણ લેવું પડે છે.
જે વ્યક્તિ પોતાના પાપને સંતાડે છે તેઓને આગળ જવાની આજ્ઞા નથી મળતી અને તે વ્યક્તિઓને છોડીને બાકીના યાત્રીઓ આગળ વધે છે. ત્યાર પછી ચંદ્રકૂપ દરબારની આજ્ઞા મળે છે. આ તીર્થ પહાડોની વચ્ચે એક ધુમાડો છોડતું પણ છે. ત્યાં વિશાળ રૂપમાં ધુમાડાઓના ગોળા નીકળતા રહે છે. આગ તો દેખાતી નથી, પરંતુ આ પહાડની અંદર જ્વાળામુખી પણ છે. છેલ્લો પડાવ માતાની ગુફા. છેલ્લા પડાવ પર પહોંચીને યાત્રીઓ વિશ્રામ કરે છે. તેના પછીના દિવસે સૂર્યોદય પહેલાં અખોરી નદીમાં સ્નાન કરી અને પૂજા સામગ્રી લઈને દર્શન કરવા માટે નીકળી પડે છે. નદીની બીજી બાજુ પર પહાડી પર માતાની ગુફા છે. ગુફાની પાસે જ અતિમાનવીય શિલ્પ કૌશલનો નમૂનો માતા હિંગળાજનું મહેલ છે, જે યજ્ઞ દ્વારા નિર્મિત કરવામાં આવ્યું છે. હવા નહીં, પ્રકાશ નહીં, પરંતુ રંગીન પથ્થર લટકે છે આ મહેલમાં. મહેલનું ફર્શ પણ રંગબેરંગી છે. બે પહાડોની વચ્ચે પગદંડી, ક્યાંક ખજૂરના ઝાડ છે તો ક્યાંક વૃક્ષની ઝાડીઓ વચ્ચેથી નીકળતી પાણીની ધાર છે. થોડા દાદરા ચડીને ગુફાની અંદર પહોંચી શકાય છે. આ વિશાળકાય ગુફાના છેલ્લા સ્તરે વેદી પર દીવો પ્રજ્વલિત છે. અહીં કોઈ મૂર્તિ નથી. માતાની ગુફાની બહાર વિશાળ શિલાખંડ પર સૂર્ય ચંદ્રમાની આકૃતિઓ અંકિત થયેલી છે. એવું કહેવામાં આવે છે કે આ આકૃતિઓ રામે યજ્ઞ કર્યા પછી અંકિત કરી હતી. તો મિત્રો, આ હિંગળાજ માતાના મંદિરની યાત્રા અને આપણે જે કથા જાણી તે સંપૂર્ણ માતાજી આપણે સૌને આશીર્વાદ આપે અને મા હિંગળાજના જ્યાં સુધી તમે દર્શન ન કરો ત્યાં સુધી તમારી તમામ તીર્થયાત્રાઓ અધૂરી ગણાય છે. પરંતુ હાલના સમયમાં આપણા ગુજરાતમાં પણ બલુચિસ્તાનથી જે એવું કહેવામાં આવે છે કે પૂજારીની પીઠ પર મા હિંગળાજ ભારત આવ્યા હતા અને એનો પણ કાંઈક અલગ ઇતિહાસ છે, તો તે પણ આપણે જાણવાની કોશિશ કરીશું કે જે આપણા ભારતમાં કઈ જગ્યાએ આ હિંગળાજ માના મંદિરો આવેલા છે અને તેનો પણ શું ઇતિહાસ છે તે જાણીએ. તો બલુચિસ્તાનની થી પૂજારીની પીઠ પર મા હિંગળાજ ગુજરાત આવ્યા હતા એવો ઇતિહાસ છે. બનાસકાંઠા જિલ્લાના લાખાણી ગામમાં પ્રાચીન હિંગળાજ માતાનું આ પૌરાણિક મંદિર આવેલું છે. આ મંદિર અંદાજે 600 વર્ષ જૂનું મંદિર છે તેવું કહેવામાં આવે છે. આ મંદિરમાં બિરાજમાન માતાજીની મૂર્તિને જે કોઈ ભગત પોતાની પીઠ પર બલુચિસ્તાનથી અહીં લાવ્યા હતા અને માતાજીના દર્શન કરવા અહીં પણ મોટી સંખ્યામાં ભક્તો આવતા હોય છે. તો મિત્રો, પાકિસ્તાનમાં મા હિંગળાજના દર્શન કરવા આપણા દરેક લોકો માટે શક્ય ન હોઈ શકે, પરંતુ આપણે જે મા હિંગળાજનું સ્વરૂપ આ જગ્યાએ આવેલું છે, જે બનાસકાંઠામાં ત્યાં જે લાખાણી ગામ છે ત્યાં મા હિંગળાજનું આ 600 વર્ષ જૂના મંદિરના આપણે દર્શન કરી અને આપણા જીવનને પાવન કરી શકીએ છીએ. કે બનાસકાંઠા એક અંતરિયાળ જિલ્લો ગણાતો એક અનેક પ્રાચીન અને પૌરાણિક ત્યાં ચમત્કારિક મંદિરો આવેલા છે. આ મંદિરોની સાથે અનેક લોકોની આસ્થા અને શ્રદ્ધા જોડાયેલી છે. તેવું જ એક પ્રાચીન હિંગળાજ માતાનું મંદિર આ લાખાણી ગામના વાસણા રોડ પર આવેલું છે. આ મંદિર 500થી 600 વર્ષ જૂનું છે. સમગ્ર જિલ્લામાંથી તેમજ ગુજરાતભરમાંથી શ્રદ્ધાળુઓ અહીં પોતાની મનોકામના લઈ અને આવે છે. ત્યારે આ મંદિરની સ્થાપના ક્યારે થઈ અને તેનો ઇતિહાસ શું છે તે જાણીએ. આ લાખાણી વિસ્તારમાં બલુચિસ્તાનથી હિંગળાજ માતાની મૂર્તિ લાવીને સ્થાપના કરાઈ હતી. આ હિંગળાજ માતાના મંદિર સાથે અનેક દંતકથાઓ જોડાયેલી છે. આ મંદિરમાં આ વાસણા રોડ પર જે મંદિર આવેલું છે તે ઘણા વર્ષો જૂનું છે અને આ મંદિર આ ગામની આજુબાજુનો વિસ્તાર લાખસી દરબારને રજવાડામાં મળ્યો હતો. ત્યારે તેમની સાથે એક સંત પણ પાટણથી લાખાણીમાં આવ્યા હતા. તે સંત જે હિંગળાજ માતાના દર્શન કરવા પાકિસ્તાનના બલુચિસ્તાનમાં ગયા હતા અને ત્યાંથી હિંગળાજ માતાજીની એક મૂર્તિ પીઠ ઉપર બાંધી ચાલતા ચાલતા આ લાખાણી આવી એક માટીના ધોરા ઉપર પ્રતિષ્ઠા કરી અને તેનું મંદિર બનાવ્યું હતું તેવી માન્યતા છે. તો મિત્રો, આ હિંગળાજમાં માતાનું મંદિર ચમત્કારિક મંદિર છે. એક લોકવાયકા મુજબ જ્યારે ગામમાં આવેલા લૂંટારીઓ ગામમાં લૂંટ ચલાવવા આવ્યા હતા. તે દરમિયાન આ લૂંટારુઓ આંધળા થઈ ગયા હતા અને તમામ લૂંટારાઓને કંઈ ન દેખાતા લૂંટનો ઈરાદો બદલી ગામની બહાર જવાના પ્રયત્નો કરવા લાગ્યા હતા. જેમ જેમ લૂંટારુઓ ગામથી દૂર દૂર થતા ગયા તેમ તેમ તેમને ફરીથી દેખાવા લાગ્યું. આમ દર્શન કરવાથી તમામ ભક્તોની મનોકામના મા હિંગળાજ માતાજી પૂરી કરે છે. આ મંદિર વૈશાખ વદ તેરસના દિવસે માતાજીની તિથિને ધામધૂમથી ઉજવણી કરવામાં આવે છે. સમગ્ર આ ગામમાં તમામ લોકો આ મંદિરે દર્શન કરી અને પ્રસાદ ગ્રહણ કરે છે. તો આ બા હિંગળાજનું મંદિર જે બલુચિસ્તાનથી પૂજારીની પીઠ પર માં હિંગળાજ અહીં ગુજરાતમાં આવ્યા હતા અને તેનો ચમત્કાર આજે પણ લોકો મા હિંગળાજને દર્શન કરી તેનું નતમસ્તક માતાજી સામે તેનું ઝુકાવે છે. અને આ માતાજીના આપણે હિંગળાજ માતાજીના દર્શન કરી અને આપણા જીવનને પણ સાર્થક કરી શકીએ છીએ. તો અહીં બલુચિસ્તાન પાકિસ્તાનમાં હિંગળાજના સ્થાનકે પણ નિયમિત રીતે પ્રાર્થના અને છંદો ગવાય છે અને માતાની ગુફાની બહાર વિશાલ શિલાલેખ ખંડ પર સૂર્ય ચંદ્રમાની આકૃતિઓ પણ અંકિત છે અને ત્યાં છંદો ગાઈએ તો પ્રચંડ દંડ બાહુચંડ યોગ નિદ્રા આ ભૈરવી ભુજંગ કેશ કુંડલાય કંઠલા આ મનોહરી નિકંદ કામ ક્રોધ દૈત્ય અસુર કાલ મર્દની નમોસ્તુ માત હિંગળાજ નિર્મલા નિરંજની જવાહિર રત્ન તબેલ કેલ સર્વ કર્મલોલની વ્યાલ ભાલ ચંદ્રકેત પુષ્પમાલ મેખની ચંડ મુંડ ગર્જની સુનાદ બિંદ વાસની નમોસ્તુ માત હિંગળાજ નિર્મલા નિરંજની. મિત્રો, હિંગળાજ માના અનેક ઇતિહાસો આપણે હજુ જાણતા નથી અને તેના વિશે હજુ આગળ જાણીએ તો હિંગળાજ માતાજીએ રાક્ષસોનો પણ વધ કર્યો હતો ને આજે પાકિસ્તાન જેવા દેશમાં પણ મા હિંગળાજ પૂજાય છે. તો હિંગળાજ માતાજીની કેટલી જેની પ્રખ્યાત અને ખ્યાતિ હશે કે દરેક લોકો તેના આગળ નતમસ્તક ઝુકાવે છે અને મા હિંગળાજ આજે પણ હાજરા હજુર છે. તો આવી શૈલ શિખર રાજની જોગ જુગત કારની ચંડમુંડ ચૂર કર સહસ્ત્રભુજ દાયિની વિકરાળ કેશવેશ ભૂત અંતરુમ દામની નમોસ્તુ માત હિંગળાજ નિર્મલા નિરંજની. તો હિંગળાજ માતા સર્વની મનોકામના પૂર્ણ કરે અને આપ સૌને પણ આ વિડીયો સંસ્કૃતિને લગતા વિડીયો જોવા માટે અચૂકથી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને તમામ લોકોની મા હિંગળાજ મનોકામના પૂર્ણ કરે. આભાર મિત્રો. જય શ્રી કૃષ્ણ, જય મા હિંગળાજ.